SOG પોલીસે ઉધના અને પુણામાંથી શંકાસ્પદ પનીર અને શંકાસ્પદ માવાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઉધનામાં શ્રીજી પ્રોવિઝન સ્ટોર ખાતે રેડ કરી એંસી કિલો શંકાસ્પદ પનીર ઝડપી પાડ્યો છે. પુણા મગોબ પ્રિયંકા સિટી ખાતે રેડ કરી એકસો અડસઠ કિલો શંકાસ્પદ માવો ઝડપી પાડ્યો હતો. એસઓજીએ માવા અને પનીરના સેમ્પલો પૃથ્થકરણ માટે મોકલી આપ્યા છે. ફૂડ સેફટી ઓફિસરોને સાથે રાખી SOG પોલીસે કામગીરી કરી હતી.
અ, છેલ્લા કેટલાક દિવસથી એસઓજીની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા અ, નકલી એનાલોગસ કે ન અ, ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં એસઓજીના ટીમ જઈને રેડ કરતા ટોટલ એંસી કિલોગ્રામ જેવું આવું અ, નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફટી ઓફિસર અ, સાથે રેડ કરવામાં આવી અને ત્યાં એના નમૂના લેવામાં આવ્યા અને જે એંસી કિલોગ્રામ પનીર છે એને જપ્ત કરવામાં આવ્યું છે. તદુપરાંત બીજી એક ટીમ જે છે તે પુણા મગોબ પ્રિયંકા સિટી છે ત્યાં રોડ ઉપર એક રાજસ્થાનથી માવો આવતો હતો, તેને સ- સ- શંકાસ્પદની માહિતી હતી, તેને ચેક કરતા એને જાતે સ્વીકારેલું કે આ જે છે ભેળસેળયુક્ત માવો છે. એનો પણ ફૂડ સેફટી ઓફિસરને બોલાવી અને એને નમૂના લેવામાં આવ્યા અને ટોટલ જે છે એ અ, માવો બસો કિલોગ્રામ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અ, અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ અ, આ જે પનીર છે એ અલગ અલગ જગ્યાએ લૂઝ વેચાણ કરતા હતા અને માવો જે છે એ વિવિધ અ, જે દુકાનો સ્વીટ માર્ટ છે એની અંદર અને ડેરીમાં આ લોકો આપતા હતા, પરંતુ ડિટેલમાં જે એની છે એની આ જ્યારે રિપોર્ટ આવશે અને જ્યારે ગુનો દાખલ કરશું ત્યારે વધારે જે તપાસ કરશું એની અંદર મળી આવશે. પનીર જે છે મોટે ભાગે પામ ઓઇલ ની અંદર અ, થોડો ઘણો દૂધનો પાવડર મિક્સ કરી અને ત્યારબાદ અ, એને ગ્લેશિયલ એસિટિક એસિડથી ફાડી અને આ લોકો બનાવતા હોય છે અને બીજું અલગ અલગ રીતે પણ પનીર બનાવતા હોય છે. પરંતુ પનીર માટે એક જોગવાઈ છે એફએસએસએઆઈની કે જો અ, તમે દૂધનું પનીર અ, હોય તો એની ઉપર મિલ્ક પનીર લખવું પડે અને જો અન- અ, બીજું કોઈ અ, માની લો કે પામ ઓઇલથી બનાવ્યું હોય કે અન્ય રીતે બનાવ્યું હોય તો એના ઉપર નોન ડેરી પ્રોડક્ટ અને અ, અ, એવું લખવું પડે અને એને પનીર અ, તરીકે લખી શકાતું નથી. પનીર છે બસો રૂપિયાના આજુબાજુ આ લોકો વેચાણ કરતા હતા. ખરેખર રિયલ પનીર જે છે એ અ, જો તમે બનાવો તો પાંચસો રૂપિયા અ, માં તમે વેચાણ કરી શકો, કારણ કે એની કોસ્ટ જ એટલી આવે છે. આ જે કોઈ મુદ્દામાલ મળી આવે તમામ સીઝ કરવામાં આવ્યું છે અને નમૂના લેવામાં આવે છે અને નમૂના અ, માંથી જ્યારે પણ એનું રિઝલ્ટ મળશે ત્યારે તાત્કાલિક અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.